અમદાવાદના ઘાટલોડિયા ચાણક્યપુરી ખાતે આવેલ સિકોતર માતાજીના મંદિરે સમસ્ત સિકોતરમાં સેવક પરિવાર તરફથી સિકોતર માતાજીના મંદિરે ફૂલોનો પછેડો ચડાવવામાં આવ્યો. ભુવાજી લાલાભાઈ મોતીભાઈ કાલરી દ્વારા દર રવિવારે સિકોતર માતાજીનો પાઠ કરવામાં આવે છે. તેમજ ચેહર માતાજીના ભુવાજી દેસાઈ બળદેવભાઈ હલુભાઈ તેમજ લાખુમા માતાજીના ભુવાજી રમેશભાઈ રાણાસણ, દેસાઈ દિનેશભાઈ મોતીભાઈ, દેસાઈ રમેશભાઈ મોતીભાઈ, દેસાઈ ભરતભાઈ મોતીભાઈ. અમદાવાદના ચાણક્યપુરી વિસ્તારના રાત્રે રબારી પરિવારના સિકોતર માતાજીના ભુવાજી રબારી લાલાભાઈ મોતીભાઈ કાલરી દ્વારા રવિવારે ભવ્ય આયોજન કરવામાં આવે છે. સિકોતર માતાજીના દર્શન કરવા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહે છે. દર રવિવારે ભુવાજી દ્વારા પાઠ કરવામાં આવે છે, તેમજ ચા, પાણી તેમજ નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. ભાવિ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે છે. આ પ્રસંગે આશીર્વાદ આપવા રબારી લાલાભાઈ મોતીભાઈ કાલરી સિકોતર માતાજીના ભુવાજી દર્શન કરવા આવતા લોકોને આશીર્વાદ આપે છે. તેમજ મોટી સંખ્યામાં માતાજીના દર્શનનો લાભ લેવા માટે ભાવિકો ઉપસ્થિત રહે છે. તેમજ લોકોએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. અહેવાલ હિતેશ ઠક્કર, અમદાવાદ.